શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભક્ત બોડાણા અને ભગવાન રણછોડરાયની કથા સાંભળીશું. ભક્ત બોડાણા ભગવાન દ્વારકાધીશને ડાકોરમાં કેવી રીતે લાવ્યા એ જાણીશું. પૌરાણિક કથા અનુસાર ભક્ત બોડાણા ડાકોરના રજપૂત કુળમાં જન્મ્યા હતા. તેમનું નામ વિજયસિંહ બોડાણા હતું, પરંતુ તેમને લોકો બોડાણાના નામથી જ જાણતા હતા. તેમની પત્નીનું નામ ગંગાબાઈ હતું. વિજયસિંહ બોડાણાનું મન બાળપણથી જ કૃષ્ણ ભક્તિ તરફ વળેલું હતું. કહેવામાં આવે છે કે પૂર્વજન્મમાં વિજયસિંહ બાળકૃષ્ણના સખા હતા. એટલે એકવાર વિજયાનંદ શ્રી કૃષ્ણથી રિસાયા અને સખામાં તો રિસામણા મનામણા ચાલ્યા કરે, ત્યારે શ્રીકૃષ્ણએ વિજયાનંદને મનાવવા માટે એમના અસલ સ્વરૂપના દર્શન કરાવ્યા. ભગવાનના દર્શન કરી વિજયાનંદે કહ્યું, આવતા જન્મમાં તમારો પરમ ભક્ત તરીકે મને જન્મ આપજો, જેથી હું મોક્ષ પામી શકું. ત્યારે ભગવાને તથાસ્તુ કહ્યું. ત્યાર પછી તેઓ ડાકોરમાં વિજયસિંહ તરીકે જન્મ્યા. વિજયાનંદ કૃષ્ણ ભક્તિમાં દર કાર્તિક પૂર્ણિમાએ પગપાળા દ્વારકા જવાની જીવન પર્યંત ટેક લીધી હતી. આથી તેઓ અષાઢી અગિયારસથી ધીમે ધીમે ભક્તિ કરતા પગપાળા દ્વારકા જતા. હાથમાં તુલસી હોય અને ચાલતા ચાલતા બરાબર કાર્તિકી પૂર્ણિમાએ તેઓ દ્વારકા પહોંચે. સાચા હૃદયથી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી પૂજા કરે. આ તેમના જીવનનો નિત્યક્રમ હતો. આમ કરતાં કરતાં સાહીઠ વર્ષ વીતી ગયા, તો પણ ટેકથી ચલિત થાય તો ભક્ત શેનો? આ વિચારી યાત્રા ચાલુ રાખી. હવે એંસી વર્ષ જેટલી ઉંમર થવા આવી હતી. બરાબર ચાલી શકાતું ન હતું. મન મક્કમ હતું, પણ શરીર સાથ આપતું ન હતું. આથી થાકેલા બોડાણાએ ભગવાનને મનોમન પ્રાર્થના કરી કે હે પ્રભુ, હવે મારાથી અહીં નહીં અવાય. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ ભક્ત બોડાણાના સ્વપ્નમાં આવીને કહ્યું, હવે તું પગપાળા નહીં પણ ગાડું લઈને આવજે, એટલે હું તારી સાથે ડાકોર આવીશ. ભોળા હૃદયના બોડાણાએ મહા મહેનતે ગાડાની વ્યવસ્થા કરી અને ભગવાનને મળવા ગાડું લઈને ચાલી નીકળ્યા અને દ્વારિકા પહોંચી ગયા. સવાર થઈ મંગળા આરતી સમયે મંદિરમાં ભગવાનની મૂર્તિ મળે નહીં. બ્રાહ્મણો ચિંતામાં આવી મૂર્તિની શોધખોળ કરવા લાગ્યા, પણ મૂર્તિ ક્યાંય મળી નહીં. આથી બ્રાહ્મણોને વિચાર આવ્યો કે દર વખતે હાજર રહેતો ભક્ત બોડાણા આજે હાજર ન હતો, એટલે તેમના પર શંકા ગઈ. બીજી બાજુ ભગવાન જાતે ભક્ત બોડાણા સાથે મૂર્તિ સ્વરૂપે ગાડામાં બિરાજમાન થઈને જઈ રહ્યા હતા. ખખડધજ ગાડું ધીમે ધીમે ચાલતું હતું. બળદો કેટલું ચાલી શકે? ત્યારે ભગવાને ભક્ત બોડાણાને આરામ કરવા કહ્યું.
અને જાતે ગાડું ચલાવવા લાગ્યા. બોડાણાને તો ભગવાનની કૃપાથી ઊંઘ આવી ગઈ અને છેક ઉમરેઠ જઈને તે જાગી ગયા. ભક્ત બોડાણા અને ભગવાન ત્યાં થોડીવાર રોકાઈ અને આરામ કર્યો. ભગવાને ત્યાં સ્થિત એક લીમડાની ડાળ તોડી દાતણ કર્યું. ભગવાનના સ્પર્શથી એ ડાળ મીઠી થઈ ગઈ, જે આજે પણ ત્યાં છે. હવે આ સુધીમાં તો દ્વારિકાથી બ્રાહ્મણની ટોળી નજીક આવતી દેખાઈ. ભગવાને ભક્ત બોડાણાને કહ્યું કે મૂર્તિને ગોમતીમાં સંતાડી દો. ભોળા ભક્ત બોડાણાએ ભગવાનને બચાવવા મૂર્તિ ગોમતીમાં સંતાડી દીધી અને ગાડું ચલાવી ડાકોર આવ્યા. દ્વારિકાના બ્રાહ્મણો ડાકોર આવી સત્તાધીશોને બોડાણાની ફરિયાદ કરી કે તેમને દ્વારિકાથી ભગવાનની મૂર્તિ ચોરી લીધી છે. પણ સત્તાધીશોએ કહ્યું, અમે બોડાણાને બાળપણથી જ ઓળખીએ છીએ, એ ક્યારેય આવું કરી શકે નહીં. પણ બ્રાહ્મણો માનવા તૈયાર ન થયા, માટે એમને કહ્યું કે જો બોડાણાની ઈશ્વર ભક્તિ સાચી હોય તો અમને ભગવાનની મૂર્તિ બરાબર સોનું આપી દે. બોડાણા પાસે સોનું તો શું, પૈસા પણ ન હતા, તો સોનું ક્યાંથી મળે? પણ ભગવાને સ્વયં એને શરત મનાવવા માટે પ્રેરિત કર્યા અને બોડાણાની જીભે આ શરતને માન્ય રાખવામાં આવી. હવે શું કરવું એ મૂંઝવણ હતી. તેમની પત્ની ગંગાબાઈ પાસે ફક્ત નાકમાં સોનાની વારી બચેલી હતી. એટલામાં ભગવાન ક્યાં તોલાય? હવે તો ગામના ચોકમાં ત્રાજવું મંગાવવામાં આવ્યું. ગોમતીમાંથી મૂર્તિ લાવવામાં આવી. એક બાજુ ભગવાનની મૂર્તિ અને એક બાજુ ગંગાબાઈની વારી મૂકવામાં આવી. આશ્ચર્યની સાથે ત્રાજવું નમવા લાગ્યું, પણ બ્રાહ્મણો હજી આ વાતને સ્વીકારવા તૈયાર ન હતા. ત્યારે ભગવાને બ્રાહ્મણના જ કંઠે બોલાવ્યું કે કોઈ પણ દક્ષિણા તુલસીપત્ર વિના અધૂરી છે. માટે વારીવાળા પલ્લામાં તુલસીપત્ર મૂકવામાં આવ્યું અને ચમત્કાર સાથે બંને ત્રાજવા સમાંતર થયા અને ભગવાન તુલસીના પાને તોલાયા. સર્વ ભક્તોએ ભગવાનની જય જયકાર કરી. ત્યારે દ્વારિકાના બ્રાહ્મણોએ ભગવાનને કહ્યું, હે પ્રભુ, અમારો શું ગુનો? તમારા વિના દ્વારિકામાં કેમ રહીશું? ત્યારે ભગવાને પ્રસન્ન થઈને કહ્યું કે હું એક પૂજામાં દ્વારિકામાં અને બીજી પૂજામાં ડાકોર ભક્ત બોડાણા પાસે રહીશ. ભક્ત બોડાણાની આ અનન્ય ભક્તિના પ્રતાપે આજે ભગવાન રણછોડરાય ડાકોરમાં બિરાજમાન છે અને સર્વ ભક્તને દર્શન આપી મનોકામના પૂર્ણ કરે છે અને આશીર્વાદ વરસાવે છે. ભક્તના ઇતિહાસમાં ભક્ત બોડાણાનું નામ આજે પણ અમર છે. બોલો શ્રી દ્વારિકાનાથની જય, રણછોડરાયની જય, ભક્ત બોડાણાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.